કચ્છમાં લવ જેહાદનો બનાવ, ભુજમાં યુવતીનું શોષણ કરી આરોપી ફરાર, પોલીસ ફરિયાદ નોંધાઈ. કચ્છમાં લવ જેહાદનો બનાવ, ભુજની યુવતીનું શોષણ કરી આરોપી ફરાર, પોલીસ ફરિયાદ નોંધાઈ. કચ્છ જિલ્લામાં લવ જેહાદની વધુ એક ગંભીર ઘટના સામે આવી છે, જેમાં ભુજની એક હિન્દુ યુવતી વિધર્મી યુવક દ્વારા શિકાર બની છે. યુવતીના પરિવારજનોના જણાવ્યા અનુસાર, આરોપી યુવકે યુવતીને પ્રેમના જાળમાં ફસાવી તેના પર શારીરિક, માનસિક અને આર્થિક શોષણ કર્યું હતું. યુવતીને ગર્ભવતી બનાવી આરોપી યુવકે તેને તરછોડી ગયો હતો, જેના કારણે યુવતી અને તેના પરિવાર પર ભારે આઘાત પડ્યો છે. આ મામલે યુવતી આખરે હિંમત કરી વિધર્મી યુવક સામે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસ દ્વારા આરોપી સામે પ્રાથમિક તપાસ શરૂ કરવામાં આવી છે અને યુવતીના નિવેદનને આધારે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. યુવતીના પરિવારજનોએ આરોપી સામે કડક પગલાં લેવાની માંગ કરી છે. આ બનાવ સામે હિન્દુ યુવા સંગઠન ભારત દ્વારા કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. સંગઠનના આગેવાનો અને સભ્યોએ કલેક્ટર કચેરી ખાતે આવી અને આરોપી જમીલ હુસેન સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. સંગઠન દ્વારા આવા બનાવોને રોકવા માટે કડક કાયદાની અમલવારી કરવાની પણ માંગ ઉઠવા પામી છે. હાલમાં સમગ્ર કચ્છ જિલ્લામાં આ ઘટનાને લઈ ભારે ચકચાર મચી છે. સ્થાનિક સમાજમાં આ ઘટનાને લઈ રોષ જોવા મળી રહ્યો છે અને લોકોમાં સુરક્ષા અંગે ચિંતાનું વાતાવરણ છે. પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા યુવતીને સુરક્ષા અને ન્યાય મળે તે માટે જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે.
આજનું આવેદનપત્ર છેલ્લા 3 વર્ષથી કચ્છના હિન્દુ સમાજની દીકરીનું વિધર્મી દ્વારા જે રીતે શોષણ થઈ રહ્યું હતું, પહેલા એને લવ જેહાદમાં ફસાવવામાં આવી, ત્યારબાદ એનું આર્થિક, માનસિક અને શારીરિક શોષણ 3 વર્ષ સુધી કરવામાં આવ્યું અને જ્યારે દીકરી 8 મહિનાની ગર્ભવતી બની ત્યારે એને આ યુવાને મૂકી દીધી છે. ત્યારે તમારા માધ્યમથી અમે કલેક્ટર શ્રી કચ્છને પણ આ વિષયથી સૂચિત કરવા આવ્યા છીએ અને તમારા માધ્યમથી અમે હિન્દુ સમાજને પણ એવું કહેવા માંગીએ છીએ કે હવે આંખ ખોલો અને આવા લોકોથી પોતાની બેન દીકરીઓને બચાવો. જો તમારી દીકરી ભોગ બની ગઈ છે તો એની સાથે ઊભા રહો અને આવા લોકોને સજા અપાવો, જેથી આવા દુષ્ટ તત્વો બીજી વાર આવું કૃત્ય કરવાની હિંમત ન કરે.